આપણે શેઠ બની ગયા અને મારે બનાવી નહીં, મેં કામ ઉપર લગાડી દીધા. જો કેવા કામ કરે
હા, આમ તો કરવું જ પડે ને. તમે તો વયા જાઓ હમણાં, પછી અમારે શું કરવું?
કોમલ, તાર મામીને બહુ કામ ન કરાવતા હો.
આજ તો મામીને ખીચડી હોપટ કઢાવવાની છે.
લે. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છીએ, કારણ કે આજે આપણે આવી ગયા છીએ આપણી બેનની વાડીએ. મારા બેનનો સાંજે ફોન આવ્યો કે આપણે કપા પારવાનો છે, તો હું કહું કપા પારવાનો હોય ને આપણે ન જાય એવું બને? તો હું ને આયુષ ને અમે ત્રણે વી આવ્યા. જો કપા પારવાનું ચાલુ હોય તે કરી દીધું છે. શું છે
આવવાનું તો હોય ને, ખાલી વિડીયો ઉતારવા થોડું આવવાનું હોય, કામ કરાવવા આવવું પડે.
એમને કેટલો પાર્યો?
આમ તો ક્યાંથી ઠેઠથી લેતી આવ્યું હોય.
હા ના, આમ જો આટલું લઈ લીધું છે. આપણે વિડીયો થોડોક મોડો ચાલુ કર્યો છે કા.
આયુષ મને એમ કે તમારે કામ નથી કરવું છે, દાંતડી લઈ લીધી છે
અમારા આયુષભાઈ પારે છે હો, જો દાંતડી ચાલુ જ છે.
<laughs> કામ કરવાને. આ તમારે બેને છે ને ખડ પકાયું પછી પારવું જ પડે ને.
ક્યાં આટલું બધું જોવો તો હા ઓછું ખડ છે, એટલું બધું ખાસ નથી કાંઈ.
આ કોળિયું બતાવો તો વચમાં.
આવા ઢગલા થયા છે જો ખડના. બહુ વધારે ખડ નથી, મીડિયમ છે કા બેન? બહુ વધારે હોય તો અમારી બેન ના પાડી દે એમ કે આપણે નથી લેવું કા.
હા, વયા જાય ઘરે એમ.
હા,
ઘરે થોડું વયું જવાય, ભાગ રાખ્યો હોય તો પૂરો કરવો પડે.
મને જ કંટાળો ન આવે, પણ આને બહુ કંટાળો આવે કા બેન?
એને તે હાટું તાઈ લાવ્યા, ખડ કઢાવા હાટું થઈને.
હા, કામ કરવું બહુ હા સડે કા.
હા, સડા એટલે જ લાવ્યા.
હમ ખાય વાહ, સાચી વાત છે.
બહુ જલસા કર્યા.
કામ કરવાના આવે ને ત્યાં એમ કે માર ના આવવું એમ. જોવો તો ખાઈને ખાઈને ભેંસ જેવી થઈ ગઈ તો એને કામ ન કરવું. બોલો, આમ જોવો એનું શરીર.
એ તમારે કરવું જ કરો, ન કરો તો કઈ નહીં. આ દાંતડીમાંથી ગારો ઉખાડવા મળી એટલે થઈ જાય પોરો.
વાહ, એટલે સારું આવડે હો, સીટિંગ સારી આવડે. દક્ષાની તો આમ જોવો ક્યાં ઠેઠ વાહ ઠેઠ. અને અમારે ભાણી છે ને સૌથી આગળ છે. ભાણી જ કામ કરવામાં એક પેલો નંબર આવે કા. હવે આ કેટલા દી લાગશે આમાં?
બે દી,
બે દી,
બે દિન પૂરું.
બે દી લાગશે આમાં. મને તો એમ કે તું આ એક દીમાં પૂરું કરી દે.
તો આ બગીચો જોવો પેલા.
ખડ થોડુંક વધારે છે, જો મોટું મોટું થઈ ગયું કા.
હા,
અને કપા પાછો આપણે એક નંબર થયો છે હો. મારે બને એ બહુ હાસ્યો કપાસને. હા, કાયમ એકાત્રે એકાત્રે ટ્રેક્ટર લઈને આવતા ને આમાં બધામાં ખડ જોવા વચ્ચે વચ્ચેથી બધું ખડ કાઢી નાખેલું છે. આમાં ટ્રેક્ટર કાંઈ હાલે નહીં, એટલે આમાં ખડ થોડુંક મોટું મોટું થઈ ગયું છે. હા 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 હા, વાહ વાહ ભાઈ વાહ, મોજે મોજ, વાહ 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 વાહ. હજી તો લીધું એની કેટલી લગભગ અડધી કલાક થઈને ત્યાં તો આવડે અમારા બેનને કે પાણી ભરી આવો, મને તરસ લાગી. બોલો, કામ જ નથી કરવું માણસને કા બેન?
હા, કંદડા કરે આપણને.
હા, ઘડીક થયું તે કે પાણી લઈ આવો ને હમણાં ક્યાંક સા લઈ આવો કા.
હાસવા પડે હો.
હા, સા તો પાવી જ ના.
ચાલો પાછી હો, આ બંધાણી છે ચાલે.
એમ કઈ લાવ્યા જ ના અહીંયા સા કરવાનું.
હા એમ એ બહુ સારું કામ કર્યું. સા આને ન હોય, આ કામ કરે ને સા હોય.
સાય પાવી પડે ને સોડાય પાવી પડે હો. આ ખડ કઢાવવું હોય ને તો.
કાંઈ પાવન થતું નથી, આ બધું સાફ ન થાય ને ત્યાં સુધી કાંઈ પાવન થતું ન. કામ કરવાનું છે.
નહીં.
આજ તો આપણે શેઠ બની ગયા અને મારે બનાવી નહીં, મેં કામ ઉપર લગાડી દીધા. જો કેવા કામ કરે.
હા, આમ તો કરવું જ પડે ને. તમે તો વયા જાય હમણાં, પછી અમારે શું કરવું?
હા તો એ તો આપણે શેઠ જ છે. આજ મારે બધું કામ તમને સીંધવાનું છે, બોલો.
તો અમે કરવી જ છીએ.
હા કરવાનું જ છે આજ આખું.
હા, આમ તો થોડો આવડો મોટો કપાસ છે.
હા ના ના, કપા બહુ હાચવો જો કડો.
જોવો તમે બાજુમાં આપણી પેલા સોપાણો ને હમણાં સોંપ્યો, કેટલો ફેર છે.
જો બાજુનો કપા કવડો, નાની નાની સાઈઝ છે, બહુ હાસ્યો હો કપાને, જીવની ઘોડે હાસ્યો એમ ને.
તો પછી આ સવો પડે આને અમે દૂધ પઈ.
હે જો તો દૂધ પાય, બોલો દૂધ પાય કપા સારો પડે. બાકી બીજે કઈ દવા નથી નાખતા ને તો બધાને કયો એટલે ખબર પડે આમાં.
બીજી કાંઈ દવા ન હોય, ખરેખર ખરેખ ઘીનો ડોઝ આપવો પડે પંપમાં ભરી.
એવું હોય એમ ને.
તો બસ આપણે એક એક ઓળ થઈ ગઈ છે પૂરી, અને મન કોઈ લેવરાવા આવ્યું ને એટલે મેં વાહે પૂરી કરી. અને આ બધા જો બીજી બીજી ઓળે સડી ગયા છે. અને આ કોમલ તો હાવ ખોટી છે હો, કામ કરે પણ મને લેવરાવા આવતી જ નથી.
તે કઈ આમાં હું કોઈ લેવડાવવા જ ન જતી.
કેમ?
અમથા
તો હું આગળથી જાઉં તો તને લેવરાવા હું નહીં આવું.
કોઈ લેવડાવવા તે તેમ નકર મને લેવડાવવા
હા, કેમ હું ન આવું?
નહીં. આ તે આ ફેર આવજો તો માનું કે નહીં દક્ષિણ.
આવું તે તો, પણ તું આ વખતે ન આવી ને એટલે હવે હું નહીં આવું.
ભાણીબેન આજ બપોરે જમવામાં શું બનાવ્યું છે?
ખીચડી.
ખીચડી.
હા
તો તાર મામાને ખીચડી ખવડાવવાની છે આજે એમ ને?
હા,
એવું ન હાલે હો, આમ કાંક સારું ડાય ઢોકળી બનાવી હોત તો
દાળ ઢોકળી સાંજે જ બનાવી હતી, પછી કેટલીક વાર હોય.
સાંજે ખાધી, પણ તોય બપોરે હોત તો મજા આવે ખાવાની.
બપોરે ન મજા આવે, ઠરી જાય એટલે. અત્યારે બપોર ખીચડી મજા આવે.
ખીચડી ને દાળ ભાત છે ખાલી ખીચડી?
ના ના, ખીચડી છે, પછી ભાખરી છે, પછી રોટલા અને છાશ, પછી શું છે, મરસા, હલવો.
વાહ વાહ, મરસા દૂધીનો હલવો.
હલવાને
ઓલે દૂધીને એટલે દૂધીને હલવાનું કાંઈક ગીત આવે ને,
હલવો હજી બનાવવાનું છે. ખીચડી કઢીને બાજરાનો લોટ રોટ.
ઓલે આખી ને ઓલે દૂધીને હલવાનું કાંઈક ગીત આવે ને, સાંભળ્યું તે? ઓલો કાંઈક કોને કોને ભાવે.
કાશી દૂધીનો હલવો આવે.
કોમલ તાર મામીને બહુ કામ ન કરાવતા હો.
આજ તો મામીને ખીચડી હોપટ કઢાવવાની છે.
એટલે ખીચડી હોપટ કઢાવી તે આ પણ એ તો હા વાહ છે.
હા,
જો આમ જો ક્યાં ઠેક છે,
ઈ ક્યાં લે,
લઈ ને એકતા કા બરોબર.
એટલે તેને આજે કોઈ દે કર્યું ને, એટલે આજ ખીચડી હોપટ કઢાવવાની છે.
આપણે લગ્નનો ખર્ચો માથે પડ્યો નહીં.
એવું જ થયું ને, હવે કોઈ લગ્ન જ ન કરવા આપણે.
હા લે લે, હું સમજે તો સમજી નહીં એ વાત ને, લગ્નનો ખર્ચો માથે પડ્યો એટલે કઈ રીતના?
કેમ?
અરે મામી કઈ કામ ન કરી શકતી એમ.
હા તે પણ એટલે જ કહું છું.
એટલે હવે કોઈ લગ્ન નથી કરવા એટલે હવે.
હા, ત્યાં ખર્ચો નો ખોટો ખર્ચો ન કરાય ને એમ, અત્યારે બધાને માથે જ પડે.
એટલે કોઈ છોકરી અત્યારે કામ કરીએ કે એવું છે ને એમ કહેવાનું કા. કોમલ, આ ખડ કયું છે? આ તો નવીન છે, મેં કોઈ દી જોયું ને. હે,
અમરો ડમરો કે બધા.
અમરો ડમરો?
અમરો ડમરો.
હા, એ વળી સારું નામ હોય, એવું કોઈને નામ પાડ્યું છે?
કોને ખબર, બધા અમરો ડમરો કે ક્યાં અમરો ડમરો કહેવાય.
એટલે એ નામ કોને પાડ્યું હતું? આપણા દાદા કે પરદાદા કોઈએ પાડ્યું હતું?
હવે એ કોઈને પાડ્યું હોય તો મને ન ખબર.
આવડા છઠ્ઠી થતી છે? હે,
થાતી હોય તો જ નામ પાડ્યું હોય ને, કઈ નકર થોડું આમ નામ પડે.
તો આધાર કાર્ડ હશે એનું?
હશે જ તે ને.
ચૂંટણી કાર્ડ?
એટલી બધી માહિતી ના મને છે.
સરકારમાં નામ હશે એનું?
હવે એ કોને ખબર હોય જ તે ને.
તો એનું નામ અમરો ડમરો હશે ને એના પપ્પાનું નામ શું હોય છે? પેથાભાઈ કે સગનભાઈ?
કોને ખબર, સગનભાઈ.
તો 12, 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે. મને લાગી છે બહુ ભૂખ. તને લાગી છે?
કોને, મને ભૂખ તો લાગી છે, પણ ઓલી કોમલ હવાર હવારમાં ખીચડી કરીને આવીને એટલે ભૂખ જ મરી ગઈ ખાધા પેલા.
હા. કેમ, તને ખીચડી ન ભાવે?
ભાવે ને, પણ બપોરે તો કઈ કઈ એની હારે હારી હારી શાક ને રોટલા ને છાશ હોય એટલે કઈક અલગ જ મજા આવે.
રીંગણા બટાટાનું શાક હોય તો મજા આવે.
એવી મજા આવે, પણ હોવું જોઈએ ને.
કોમલ શું કે જો તમારે હાટુ ઢોસો બનાવશું, જો ત્યાંથી ને ઓર્ડર ફાડે કા.
ત્યાંથી ઓર્ડર ફાડવા એને એમ કે છે ને દક્ષા મામીના ખીચડી હોપટ કઢાઈ છે, તે એન મામા કેટલા બોજેલા ખબર, ઈ એનો ઓલે બ્લોગ લેવા ગયા ને તે હું આગળ થઈ ગઈ ને કોમલ વાહે રહી ગઈ. જો અને ઓલી વાર ખબર પડી ગઈ કે મન કઈ કોઈ લેવડાવવા આવશે નહીં, અમારે કાંડાની જ મહેનત કરવી પડશે, એટલે હું તો કાંઈ કા લેવા જ મળી.
તો આ કુલ 10 વીઘા વાડી છે. એમાં જો ઓલા પણ જે શેઢો બતાય ને ત્યાં શેઢો આવેલો છે, અને અહીંથી આ ફરતમાં 10 વીઘાની વાડી છે આખી. હજી તો આ એટલે પગ્યા છે લેવાવાળા, હજી 4-5 આ લીધી છે. અને આ બધું હજી ઓલ પાછી આમ પાછું અડધે સુધી લીધી ને ત્યાંથી આમ ઓલ લેવાનું. એટલે હજી આમાં લગભગ 2-3 દિવસ વયું જાય એવું લાગે છે. હવે આપણે રોકાવા હે તો રોકાવું, નકર તો પછી 2-3 દિવસ તો કેમ એડજસ્ટ કરશું? કેમ લાગે, 2-3 દી રોકાવાનું છે તારે?
કોને? ના ના, એટલું બધું થોડું રોકાવાનું કાંઈ હોય.
નહીં, તાર બેનને બધું પૂરું નહીં કરાવવું પડે?
અરે આ ઘડીએ પૂરું વાર શું લાગે, પણ કોમલ આજ ખીચડી ખવડાવવાની છે ને એટલે લગભગ પૂરું નહીં થાય.
કોણ કરશે? ખીચડી ખાવા વાળાથી થોડુંક પૂરું થાય કા?
તો કાંઈ ખારું હારું ખવડાવ્યું હોત ને બપોરે તો પૂરું થાય, નકર પૂરું ન થાય મારથી.
હા, જે આપણે કોમલ છે ને પાવભાજીનો પ્રોગ્રામ રાખવાનો છે. આપણે કોમલ પાસે પૈસા લઈ લેવું અને હાલના હું જઈશ પાલીતાણા ને પાવભાજી લઈ આવશું, મસ્ત મજા. પાવભાજી લાવવાની છે ને આજ?
પાવભાજી નું ઓર્ડર આમ શેઠ છે.
એવું છે?
તો શેઠ હોય એને કેવું પડે.
ના ના, એ વાત સાચી છે. પૈસા કોમલ પાસે કાંઈ હોય નહીં, મારી પાસેથી ક્યારેક 5-10 રૂપિયા ઉછીના લઈ જાય.
હા લે, એવું ન કરાય હો હાવ.
કોમલને પણ કઈ ઝાઝા વાપરવા ન જોવે, 5-10 હોય એટલે થઈ રહે કા કોમલ?
હા હો, આપણે 2 રૂપિયા હોય તો હાલે.
બબલા ખાવાના હોય ક્યારેક ક્યારેક ગોપાલના, બીજું કઈ ભાણી બેનને જોવે નહીં, કઈ વ્યસન બેસન કઈ છે નહીં.
કેવો મસ્ત તાંજળિયો આવ્યો જો.
એલા તાંજૈયાને શું ભાજી બને, બીજું શું બને?
બીજું થેપલા.
થેપલા. તાંજૈયાની ભાજી તારે મામીને બહુ ગમે.
જે બનાવો એનું બને.
તારે મામીને બહુ ભાવ હો તાંજૈયાની ભાજી.
હે તો આપણે લઈ લેવી ને હાટું, એને ખીચડી ન ખાવી ભાજી ખવડાવી દેવું, બીજું શું મફતનું મળે, મફતમાં મળે એ જ કરવાનું હોય ને.
વાગી ગયો છે 1 ને હવે આપણને લાગી ગઈ છે પેટમાં બહુ ભૂખ. તો આપણે ભાણીએ મસ્ત મજાની ખીચડી બનાવી છે, તો આપણે ખીચડી ખાઈ આવી અને વિડીયો અહીંયા કરીએ એન્ડ. અને હાલના છે ને આપણે ભાણુભાઈ ક્યાં ગયા છે ને એ તમને ખબર પડી જાય, કેમ કે આજના આખા વિડીયોમાં ભાણુભાઈ નથી આવ્યા, એટલે તમને એ પ્રશ્ન તો થતો જ હશે કે ભાણુભાઈ ક્યાં ખોવાઈ ગયા. તો ભાણુભાઈ છે ને આપણે કાલના વિડીયોમાં આવી જાય. તો ભાણુભાઈ ક્યાં ગયા હતા અને ક્યાં નહીં ને શું કરતા હતા અને એ બધું તમને કાલના વિડીયોમાં ખબર પડી જાય. તો કાલનો વિડીયો પાછો જોવાનો ન ભૂલતા. તો આજનો વિડીયો આપણે અહીંયા કરશું હવે એન્ડ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.